અમારી જે પરંપરા જે છે, અમારી આ પરંપરામાં એક માણસ સવાયો થઈ જાય, પણ આવો મહિમા હોય અને ગુરુનો મહિમા હોય, જો અહીંયા એ ના આવે તો માર્યો જાય. અમારા ગુરુનો એ આદેશ છે, અમે ઉધમાતી નથી, અમે તો નિરાંતના માણસો છીએ. નિરાંતના, નિરાંતનો અર્થ થાય શાંતિ. એક નારી, સતી નારી જે બાળકને હરજે છે એ જોગી થાય. સાંભળજો, એક સન્નારી જે જન્મે એ રાજા થાય. એક માસ્તર પણ એક માં છે, એ બાળકોને ભણાવે એ કલેક્ટર થાય. પણ જેને જતીની જણનારી જન્મે એ સંત થાય. તો અમારા ગુરુને જતીની જણનારીએ જન્મ આપ્યો છે. સુરો થાય, રાજા થાય, જતી થાય. ગોરખ જતી થયા. હું ફૌજમાં નોકરી કરતો તો નાઈની દુકાને દાઢી કરવા ગયો તો 25-30 વર્ષની વાત કરું, 40 વર્ષની. એક માણસ યોગની વાતો કરવા માંડ્યો એટલે નાઈએ કીધું, એ બંધ થઈ જા, હવે યોગ બંધ થઈ જા, હવે ગોરખ ધંધા નહીં ચાલે. આ કહેવા શું આવું તો હવે સાંભળ્યું, પણ એનો અર્થ શું? નિરખી નિરાંત લીધી સતબોધ, હવે શોધ સીની રહી છે. આ કણે અમારા પથો બાપુ આખો મલક ભેગો કરે, બધાને તેડાવે. હું એમનો શિષ્ય, પણ હું તો એવા માણસોને તેડાવું છું કે બહુ સ્ટ્રોંગ માણસો, થોડા માણસો, પૈસાદાર નથી. હું તો રોજ દિવાળી કરું છું, મને ખબર છે આ કોઈ બેટા લઈ નથી ગયા. અને જે આ દાન કર્યું છે એમાં કાંઈ નવાઈ નથી. આ તો અનાદિકાળથી આ કુટુંબ દાન કરે છે. આને જે દાન કર્યું છે એ તો ચારણો જ જાણે. અમારા તો પરંપરાના પ્રેમી છે, એટલે કલા બલા કામ નહીં લાગે, જોગ મળે તો જાગો. અથોરામ બાબા ચારણને પઢાવે ન કે ભોગ મળશે ભાગો.
ભાગો.
જો ગાવું જ હોય તો મેં માંગ પડી છે. ચાહ નહીં, ચિંતા નહીં, મનવો લાપરવાહ. કોઈ ચાહો કો ના ચાહે, વો હે શાહો કો શાહ.
શાહ.
જેને આવી મગરૂર માં મળી હોય, એક માએ કલેક્ટર જન્મ્યો, સુરો જન્મ્યો, દાતાર જન્મ્યો, અને જેને મને જન્મ્યો છે એ તો જતી નહીં જણનારી છે. તો પૈસા સામું ધ્યાન હોય? ધન જે છે, અને ધન તો સિદ્ધોનો વિષય છે, જે એવા માર્ગે આવ્યું એ માર્ગે જતું રહે, એનો મને ગૌરવ છે. એટલે.